મિત્રો, સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગામ માળીલા, હાડીલા તાલુકાનું જુનાગઢ. ખજૂરભાઈ સુધી વિડીયો આ પહોંચે એવી નમ્ર વિનંતી છે. જો તમે શેર કરશો એ પણ એક સેવાનું કાર્ય છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં તેમનું ઘર જે એકબીજાના પથ્થર ઉપર મૂકી અને ફક્ત ને ફક્ત માત્ર ટેકાવેલી છે. એક દાદીમાં છે, એક બેન છે અને એક ભાઈ છે. ત્રણ જણાનો આ પરિવાર છે. એક સાતમ આઠમનો કાર્યમાં આ આપણે એક મદદરૂપ થાવી અને આ દાદીમાનું ઘર બનાવવાની કોશિશ કરશું, જેથી કરી ખજૂરભાઈ આ પરિવાર સુધી પહોંચે. અને હા, આગળ વિડીયોમાં જોજો કે દાદીમાં આ વિડીયો વિશે થોડુંક તમને જણાવીશ કે આ વિડીયોમાં શું શું એ દાદીમાએ કહેલું છે. તો ચાલો મિત્રો, એ વિડીયો થોડો આપણે જોઈએ.
મદદ કરો તો સારું. તો મકાન પડી જાય એવું છે, તમે મદદ કરો ખજૂરભાઈ. મારા છોકરા છોકરીની મગજ બીમારી છે, કામ કોઈ કરી શકતા નથી. અમારે કોઈ કામ કરે એવું છે નહીં. અમારી મદદ કરો ખજૂરભાઈ. પછી વળતા દીકરી દીકરાને હાથું છું. ખજૂરભાઈ, તમે મદદ કરો.
બોલો.
બે માનસિક બીમારી છે. અમારું મકાન પડી ગયું છે, તમે બનાવી દો તો સારું. માનસિક બીમાર છે.
બોલો.
આ છોડી, આ છોકરો.
હા બા, ઉભા રહેજો.
માનસિક બીમારી છે.
ફરી બોલો.
બે માનસિક બીમારી છે. આ છોડી, આ છોકરો, કોઈ કમાવે એવું છે નહીં.
બોલો.
ખજૂરભાઈ, તમે અમારી મદદ.
તો જેવું કે મિત્રો, આ વિડીયોમાં તમે જોયું હશે, એક નિરાધાર દાદીમાં છે, તેમનો એક મંદબુદ્ધિ દીકરો છે અને એક મંદબુદ્ધિ દીકરી છે. આ ત્રણ જણાનો પરિવાર છે જે ખૂબ જ દુઃખી છે, હાવ નિરાધાર છે. તો મિત્રો, આપણે બધા મળીને આ વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચાડીએ. જેવું કે આ દાદીમાં કહે છે કે ઘર હાવ પડી જાય એવી હાલતમાં છે અને વિડીયોમાં તમે જોયું જ હશે કે ઘર હાવ ખરાબ પરિસ્થિતિમાં છે અને પડી જાય એવું છે. તો આપણે આ વિડીયો શેર કરી અને આ ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.